નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલમાં વિશેષ ચર્ચા કરવી છે આંતરરાષ્ટ્રીય પુરૂષ દિવસ વિશે. આ દિવસ મનાવવા પાછળનો મુખ્ય હેતુ એ છે કે આપણે હંમેશા સમાજમાં જે વાત કરતા હોય છે કે સમાજનો વિકાસ થવો જોઈએ, સમાજની સાથે સાથે રાષ્ટ્રનો વિકાસ થવો જોઈએ, તેમાં મહિલા અને પુરુષ બંનેની યોગ્ય ભાગીદારી છે, બંનેની મહત્વપૂર્ણ ભાગીદારી હોય છે. ત્યારે આ દિવસ મનાવવા પાછળનો મુખ્ય હેતુ એ છે કે સમાજમાં મહિલાઓ અને પુરુષ બંનેનું મહત્વ છે તે લોકોને સમજાય અને સાથે સાથે દર વર્ષે દરેક થીમ આધારિત આ પુરુષ દિવસ મનાવવામાં આવતો હશે. આજનો આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસનો આજની થીમ છે મેન્સ હેલ્થ ચેમ્પિયન્સ. અને આ દિવસનું એટલે હેતુ, આ જે થીમ છે ખાસ એટલા માટે કારણ કે અત્યારનો જે સમય છે ઘણું બધું આપણે મહેનત કરતા હોઈએ છીએ ઘણી બધી વસ્તુઓ પ્રાપ્ત કરવા માટે. પુરુષની ખાસ વાત કરીએ તો આપણે પુરુષમાં અત્યારે તે જવાબદારીઓ ઘરની નાનો હોય છે ત્યારથી જ તેમને જવાબદારીઓ શીખવાડવામાં આવતી હોય છે. જેમ દીકરીઓ હોય છે તેમ એમ તેમને સમજાવવામાં આવતું હોય છે કે દીકરીઓ સાસરે જવાનું છે, તેમને સાસરે જઈને કામ કરવાનું છે. પરંતુ જે ઘરના દીકરાઓ હોય છે તેમને ઘરની જવાબદારી આગળ જઈને સંભાળવાની હોય છે. તો દરેક પરિવારનું ધ્યાન રાખતો આ પુરુષ, જેણે પોતાની જવાબદારીને કદી પોતાની ખુશીઓને તે ધ્યાનમાં નથી લેતો, હંમેશા તે બીજાની ખુશીઓમાં ખુશ થનારો પુરુષ એ પણ એક અંદરથી લાગણીશીલ છે. જ્યારે પોતાના નાના બાળકની ઈચ્છા પૂર્ણ કરતો હોય છે તો તેનામાં પણ એક બાળક રહેલું છે. તો આજે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ પર આપણે એ જ વાતો કરીશું કે તેમનામાં રહેલું બાળકને કઈ રીતે બહાર લાવવું અને કોણ કહે છે કે પુરુષ રડી ના શકે. કોઈ પણ એવી પરિસ્થિતિ આવે ત્યારે પુરુષ પણ રડી શકે તેમ છે. જો આપણે પણ કોઈ પુરુષને સાથ આપીશું, તેમને કોઈ એવી સમસ્યા છે તેમાંથી બહાર નીકળવાની મદદ કરીએ તો તેમને પણ એમ લાગશે કે તે ખરેખર એક સમાજનો ભાગ છે. આપણે હંમેશા તેમના ઉપર જે જવાબદારી સોંપવામાં આવતી હોય છે તે ઘરનો મોભિયો કહેવાય છે, એટલે ઘરના વડીલ તરીકે પણ આપણે જે તેમને માન સન્માન આપીએ છીએ, પરંતુ તેમની પાછળ પણ એક બાળપણ છુપાયેલું છે, તે પણ એક લાગણીશીલ સ્વભાવ ધરાવે છે. તો એ પણ પ્રયત્ન કરવો જોઈએ કે તેમને પણ કોઈ પણ પ્રકારનું દુઃખ હોઈ શકે છે, તે દુઃખમાંથી કઈ રીતે બહાર આવી શકે છે, કોઈ એવો સમય કે જેમના જીવનમાં આવ્યો હોય તે પણ આપણે જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો આજે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ પર આપણી સાથે વિશેષ ચર્ચામાં જોડાયા છે ડોક્ટર જીતેન્દ્ર અઢિયા, કે જેઓ ટ્રાન્સફોર્મેશન કોચ છે. જીતેન્દ્રજી, સ્વાગત છે કાર્યક્રમમાં. રીતેશ મોભ જોડાયા છે કે જેઓ અભિનેતા છે. રીતેશજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં. સાથે મહેશ રાજગોર કે યુથ એક્ટિવિસ્ટ છે, સાથે કન્ટેન્ટ ક્રિએટર પણ છે. મહેશ, સ્વાગત છે કાર્યક્રમમાં આપનું. જીતેન્દ્રજી, આજનો વિશેષ દિવસ પુરુષો માટે, ફક્ત પુરુષો માટે. આપણે મહિલા દિવસ ઉજવીએ છીએ, મહિલા દિવસની વાતો કરતા હોઈએ છીએ, સ્ત્રી સશક્તિકરણની વાતો કરતા હોઈએ છીએ, તો આજે પુરુષ વિશે વાત કરવી પણ મહત્વની છે. આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ પર શું કહેશો આપ?
ખરેખર મને એકવાર વિચાર આવે તો કે આવો દિવસ બી હોવો જોઈએ. બાળ દિન હોય છે, ગુલાબનો દિવસ હોય છે, જાત જાતના દિવસો હોય છે, તો આપણું મહત્વ કેમ?
હમ
સમાજને તો મોટા ભાગે આપણે જ ચલાવીએ છીએ, એન્જિન છીએ. અને મને તમારાથી જ સમાચાર મળ્યા કે આજે જે પુરુષ દિવસ છે અને રસ્તામાં હતો ને તમે મને ઇન્વાઇટ કર્યો, એટલે હું રસ્તામાં રોકાઈને તમને ઇન્ટરવ્યુ આપી રહ્યો છું.
હમ
બહુ સરસ, કારણ કે લોકોને પુરુષનું સમાજમાં મહત્વ શું છે એ તો સમજાવવું જ જોઈએ અને એના માટે તમે કરેલ છે. અને હવે તમે જે સવાલ પૂછશો એના જવાબ અમે આપવા તૈયાર છીએ.
બિલકુલ. રીતેશજી, આજે આંતરરાષ્ટ્રીય પુરૂષ દિવસ છે, જેમ જીતેન્દ્રભાઈએ વાત કરી એમ, અને ઘણા બધા લોકોને આજે ખ્યાલ પણ નહીં હોય કે આજે આંતરરાષ્ટ્રીય પુરૂષ દિવસ છે. આપણે મહિલા દિવસ આવે છે ત્યારે લોકો કેટલા અઠવાડિયા પહેલા એની તૈયારીઓ જોવા મળે છે, આપણને બજારમાં પણ એના લગતી કોઈ પણ વસ્તુઓ જોવા મળે છે. તો જ્યારે આંતરરાષ્ટ્રીય પુરૂષ દિવસ છે ને તેની જાણ જ્યારે પુરુષને જ ના હોય તો આ આનું શું કારણ હોઈ શકે કે લોકો જાગૃત નથી, કે લોકો લોકોને એમ ખ્યાલ જ નથી કે પુરુષ દિવસ પણ હોઈ શકે છે?
હા, એકચ્યુઅલી પુરુષ દિવસ આ આટલા બધા ઘણા બધા દિવસોમાં ક્યાંક ખોવાઈ ગયો છે. એટલે આજે એકચ્યુઅલી તમારો ફોન આવ્યો ત્યારે મને પણ ખબર પડી કે આજે પુરુષ દિવસ છે. અને મારું
હમ
છે જ મારું.
માનવું એ છે કે જે કંઈ છે એ બધું પુરુષ જ છે. હા, સ્ત્રીઓ બહુ ઇમ્પોર્ટન્ટ છે, પણ પુરુષ છે તો સ્ત્રીઓ છે અને સ્ત્રીઓ છે તો પુરુષ છે.
જી બિલકુલ, અને બંને એક સિક્કાની બે બાજુઓ છે.
છે.
હમ.
આપણે જેમ ત્રાજવા ઉપર બંને વસ્તુ સમાન હોવી જોઈએ, તેવી જ રીતે સમાજ અને રાષ્ટ્રના વિકાસ માટે પણ બંનેની મહત્વપૂર્ણ ભૂમિકા હોય છે. ત્યારે જ્યારે મહિલા દિવસ ઉજવતા હોઈએ તો સાથે આપણે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ પણ ઉજવવો જોઈએ.
કરેક્ટ.
મહેશ, શું કહેશો? આપણે અહીંયા આગળ ત્રણેય જનરેશન ભેગી થઈ છે, ત્યારે જે મહિલા દિવસ આપણે મનાવતા હોઈએ છીએ તેના વિશે વાત કરતા હોઈએ છીએ, આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ પર શું કહેશો?
હા જી, અ, શિવાની, એમાં એવું છે કે મને એવું લાગે કે પુરુષ છે ને બિચારો ઊંચો જ નથી આવતો. કામમાં હોય કામમાં હોય તો એટલી જવાબદારીઓ લઈને ફરતો હોય, ઘરે જાય તો ઘરની જવાબદારી હોય, એટલે એને ખબર જ નથી હોતી કે મારો દિવસ આવી ગયો છે. લાઈક સો જેટલા પણ છે બધા કામમાં હોય છે અને એમનું એ છે ને, પુરુષ મને એવું લાગે ક્રાઇટેરિયામાં જીવતો હોય કે જ્યારે એ ભણતો હોય એના પછી એને ખબર હોય કે મારે ભણ્યા પછી આ કરવું પડશે, મારે એક નોકરી લેવી પડશે, મારે ઘરનું ઘર લેવું પડશે, ઘણી બધી વસ્તુઓ હોય. અ, અત્યારે આપણે ફેમિનિઝમની વાતો કરીએ છીએ, આપણે એવું કહીએ કે મહિલાઓને છે આપણે એમને પોતાની રીતે જીવવા દો, એમને લગ્ન કરીને, લગ્નને આજકાલ તો ઘણા લોકો એવી રીતે માને છે, બટ પુરુષને તો એવું કોઈ છે જ નહીં. એની માટે તો કોઈ એવું નથી કહેવાનું ના ના છોકરાને બિચારાને ઘર લેવાનું શું કામ પ્રેશર કરો છો, છોકરાને બિચારાને એ બી તમે એવું રાખો. એટલે એ ક્રાઇટેરિયામાં એટલો જીવતો ને એટલા પ્રેશરમાં હોય છે કે એને ખબર જ નથી કે મારો કોઈ દિવસ હોય. તો આમાં જેટલા છે બધાને ખરેખર નવાઈ લાગે.
હમ
એમ તમને કોઈ હેપી મેન્સ ડે કે તો ઘણી વાર તો આમ ખુશ ખુશી થાય કે લે આવું બધું હોય છે.
રિયલી.
ખુશી થાય કે આશ્ચર્ય થાય મહેશ, કે આ દિવસ પણ આવો મનાવવામાં આવે છે કે લોકોએ વિશ કર્યો એ દિવસ, એટલે ખુશી હોય છે કે આશ્ચર્ય હોય છે કે પછી બંને જોવા મળે છે?
બંને મતલબ કેવું છે કે તમે કોઈ દિવસ કોઈ વસ્તુ જોયું જ ના હોય અને અચાનક થઈને તમને બતાવી દે જો આવું છે, તમે કે આવું પણ હોય છે, અમારો દિવસ હોય છે, શું વાત છે.
હમ.
એટલે આશ્ચર્ય તો હોય છે, એમ અજુગતું લાગે તમને કે આ બધું શું ચાલી રહ્યું.
અને ખુશી ખુશી અને ખુશી અને આશ્ચર્ય કરતા તો એવું લાગે છે કે અમારી મજાક ઉડાવી રહ્યા છે, રહેવા દો ને, રોજ તો અમારે જ કરવું પડે બધું યાર, અને શું પુરુષ દિવસ અલગથી.
હા. તો
બિલકુલ. તો રીતેશજી, જ્યારે આપણે આમ વાત કરીએ છીએ કે આશ્ચર્ય પણ હોય છે, ખુશી પણ હોય છે, અને તમને તમે એવું તમારા પ્રતિભાવ એવો છે કે મજાક પણ એમ લાગતી હોય છે કે કોઈ મજાક ઉડાવે, પણ જ્યારે આ જ વસ્તુ લોકોમાં જાગૃતિ લાવવી પણ એ જરૂરી છે કે જે વ્યક્તિ સમાજની સાથે સાથે જ ઘરની જવાબદારીઓ પણ ઉઠાવે છે તો તેનો દિવસ પણ મનાવવો જોઈએ.
એકચ્યુઅલી
તો કેમ નથી લોકોને જાણ હોતી? પુરુષ તરીકે પણ તમને આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ મનાવવાનું મન થતું હશે?
નહીં નહીં, એકચ્યુઅલી આ વસ્તુને આપણે પોઝિટિવલી લઈએ. લોકો આપણા ફેમિલી મેમ્બર્સ કે આપણા આજુબાજુના લોકો પુરુષોને ભૂલી નથી ગયા, પણ એકચ્યુઅલી પુરુષો જ બધું કરે છે.
હમ.
એટલે એવું હોય ને કે ઘરનું માણસ જે બધું કરતું એને તો એ તો સમજાય તો છે જ.
હમ.
હમ.
જે લોકો કઈ નથી, મતલબ ઓછું કરે છે કે કદાચ પ્રયત્ન કરે છે, એ લોકોને મહત્વ કે એન્કરેજમેન્ટ કરવામાં આવે છે કે તમારો દિવસ રાખ્યો છે, તમે બી આગળ વધો. પુરુષો તો કરે જ છે એટલે સાઈડમાં રહે છે.
જી.
It's positive, it's not negative કે ભૂલાઈ ગયું છે.
બિલકુલ. જી જી. અ જીતેન્દ્રજી, ઘણી આપણે પેઢીઓ તમે જોઈ હશે, ત્યારે જે પુરુષનો જે સંઘર્ષ છે, તેમની જે મહેનત છે, તેમાં કોઈ પરિવર્તન જોવા મળ્યું કે પછી તે જ જવાબદારીઓ, તે જ સંઘર્ષ પુરુષોમાં છે?
તમારો અવાજ વચ્ચે તમારો ઓડિયો કપાઈ ગયો હતો, રિપીટ કરશો?
જી. જીતેન્દ્રજી, જે રીતે પેઢીની આપણે વાત કરી રહ્યા છે, તમે જે પેઢી તમે જોઈ હશે કે અત્યારનો જે સમય છે, પહેલાનો જે સમય હતો, દરેક સમય પણ તમે અનુભવ્યા છે, તો પુરુષનું જે સંઘર્ષ છે, તેમની જે મહેનત છે, તેમાં કોઈ પરિવર્તન આવ્યું કે પછી એ જ દિશામાં પુરુષ કાર્ય કરી રહ્યો છે, તેટલી જ સંઘર્ષ, તેટલી જ મહેનત તેમના ઉપર વધી ગઈ છે?
પરિવર્તન તો આવી રહ્યું છે અને એને કારણે માણસે, પુરુષે પરિવર્તન લાવવું પડે છે. દાખલા તરીકે હું જ્યારે નાનો હતો ત્યારે ટેલિફોન બી નહોતા. મેં પેલો ટેલિફોન રાજકોટમાં આવેલો મેં જોયેલો છે.
હમ.
ટેલિગ્રાફથી બધું ચાલતું હતું. એ જમાનાથી અત્યારે હું મોબાઈલ સુધી પહોંચી ગયો છું. તમે ટેકનોલોજીનું ડેવલપમેન્ટ જોયું છે, સોશિયલ ડેવલપમેન્ટ જોયું છે, એજ્યુકેશનમાં ડેવલપમેન્ટ જોયું છે, ખૂબ બધું પરિવર્તન આવી રહ્યું છે અને એની સાથે પુરુષો બદલાવાની જરૂર છે. હું તમને કહું કે મારી એજના ઘણા નથી, હું એપલની બધી પ્રોડક્ટ વાપરું છું. હું સેવન્ટી ફોરનો છું. સેવન્ટી ફોરમાં કોઈ એપલ વાપરતો એવું તમને જોવા જ નહીં મળે.
હમ.
તો ટેકનોલોજીનું અપગ્રેડેશન થઈ રહ્યું છે, એમાં પુરુષે આ જમાનામાં બદલવું પડે કે તમારે મોબાઈલ વાપરતા શીખવો પડે, કમ્પ્યુટર વાપરતા શીખવું પડે, આ બધું કરવું પડે.
હમ.
પણ બધા લોકો નથી કરી શકતા. અને હું ખાસ મારા પ્રોગ્રામમાં લોકોને કહેતો હોઉં છું કે માણસો ટેકનોલોજી સાથે અપગ્રેડ થવું પડશે, પરિવર્તન લાવવું પડશે, નહીં તો તમે ફેંકાઈ જશો, તમે સાવ અભણ કે ગામડિયા ગણો. એટલે આ બધું લાવવું જ પડે.
જી બિલકુલ. અ
અને જે કહી રહ્યો છું કે લાવો બધી રીતે મોડર્ન જમાના પ્રમાણે વિચારો.
જી
એવું નથી કે આપણે જે જમાનામાં જીવતા હતા, મેં જે રીતે લગ્ન કર્યા એ રીતે મારા દીકરાઓ કરે કે દીકરી કરે, એવો એ પોસિબલ જ નથી. તો જમાનાની સાથે બદલવું જ પડે છે અને હું તો બિલકુલ બદલી ગયો છું.
બિલકુલ. જી
લાગે આટલો બધો બદલેલો મારો, ટોટલી એડજસ્ટેબલ, નવા જમાના જેવો.
બિલકુલ, અને પરિવર્તન સાથે આપણે સૌએ જીવતા શીખવું જોઈએ અને પુરુષ પણ સમાજનો ભાગ છે ત્યારે તેને પણ પરિવર્તન સ્વીકારવું પડતું હોય છે. રીતેશભાઈ, આપણે આ ચર્ચા એટલે કરી રહ્યા છે કારણ કે પુરુષ દિવસમાં લોકોમાં જાગૃતિ પણ આવે અને સમાજનો ભાગ ગણાતા પુરુષનું મહત્વ, આપણે સ્ત્રી સશક્તિકરણની વાતો કરતા હોઈએ છીએ, તેના પ્રોગ્રામ આપણે કરતા હોઈએ છીએ, કાર્યક્રમો જે કરવામાં આવતા હોય છે, પણ પુરુષને પણ અધિકારો હોય છે, તેમને પણ ખુશ રહેવાનો જે અધિકાર હોય છે, તેમની પણ ઘણી બધી એવી વાતો છે. તો જ્યારે પુરુષોની આપણે વાત કરતા હોઈએ તો ઘણી બધી જવાબદારીઓ પુરુષ નિભાવતો હોય છે, તો એ જવાબદારીઓમાંથી કદી એવું લાગે કે થાક અનુભવાયો છે, હવે નહીં થાય, ત્યારે એ પરિસ્થિતિમાંથી શું કરવું જોઈએ?
નહીં, મારું વ્યક્તિત્વ હું બધું બહુ પોઝિટિવ રીતે વિચારું છું, એટલે મને એવું લાગે છે કે જો ન થાય ને કઈ વસ્તુ કે થાકી જાય તો એ બી તમારા કંઈક ફાયદા માટે ભગવાને એવું કર્યું હશે કે તમે હવે થાકી ગયા છો.
હમ
સો I feel કે તમે ભગવાનને સોંપી દો તમારી જાતને, પુરુષો કે સ્ત્રી, કેમ કે જો થાકી ગયા તો કદાચ તમારું ત્યાં ખરાબ થવાનું હશે એટલે તમે આગળ તમારું કંઈ થયું નહીં યા તમારાથી ના થયું એ વસ્તુ. એટલે ટેક it positively, તો એન્ડ કદાચ જો થોડા વર્ષ પછી જોશો તો તમને એવું જ લાગશે કે સારું થયું નહીં થયું, યા હું સારું થયું ત્યારે થાકી ગયો અને મેં ગીવ અપ કર્યું યા મેં નહીં કર્યું, વોટ એવર it is, જે બી રિઝલ્ટ આવે જે બી રિઝલ્ટ આવે તમે એક્સેપ્ટ કરવું પડશે. અને એમાં મને નથી લાગતું કે મેલ યા ફિમેલ કે પુરુષ કે સ્ત્રી એ વસ્તુ એવી હોવી જોઈએ.
જી મહેશ, રીતેશભાઈએ જે રીતે વાત કરી કે તમામ લોકોએ સમાન રહેવું જોઈએ અને કોઈ પણ પ્રકારની જવાબદારી હોય તેને સ્વીકાર કરવો પડે, પરંતુ જો કોઈ એવો સમય આવે છે ત્યારે એ પુરુષ કોઈની સામે રડી નથી શકતો, કારણ કે એવું આપણે બતાવતા હોઈએ છીએ કે પુરુષ એમ એમણે હંમેશા સ્ટ્રોંગ રહેવું જરૂરી છે, તેમના તે રડી ના શકે, આવું બધું આપણે સાંભળતા આવ્યા છે.
હમ હમ
અને કદી કોઈ પુરુષ રડી શકે અને એનો પણ તેમને હક છે, કારણ પણ એ નથી રડી શકતા, કારણ કે તેમને એમ લાગે છે કે જો તે કોઈની સામે રડશે તો કદાચ કોઈ શું વિચારશે, તેના વિશે શું કહેશો?
હમ હમ અ, જી શિવાની, સાચી વાત. લાઈક થોડી વાર પહેલા તમે વાત કરી કે ફેમિનિઝમ, સ્ત્રી સશક્તિકરણ, એમ સ્ત્રી સશક્તિકરણમાં પુરુષ સશક્તિકરણની તો કોઈ જરૂર નથી.
હમ
પુરુષ સશક્ત જ છે ઓલરેડી.
હમ
પુરુષને સમજક્ષિત કરવાનું, શબ્દ ખબર નહીં કેવો વાપરું, પણ અન્ડરસ્ટેન્ડ કરવાની વધારે જરૂર છે. ઘણી વાર કેવું છે, નાની નાની વાતોમાં છે ને ક્યારેક પુરુષોને ખોટી રીતે લઈ લેવામાં આવતા હોય છે. સો બસ સમજવાની જરૂર છે એમને. એવું નથી કે તમે એમને અપ્રિશિએટ કરો ને એમને બી સ્ત્રીઓની જેમ આગળ લઈ જાઓ, એમને અલગ રિઝર્વ સીટ આપો, એવી જરૂર નથી. સશક્ત જ છે પુરુષ, ખાલી એને સમજવાની જરૂર છે. જો એને સમજાઈ ગયું ને તો પછી વાંધો નથી. અને વાત જો કરી રડવાની, તો પુરુષોમાં કેવું છે, બધા તમારી બાજુ જયારે જોતા હોય ને ત્યારે તમે રડી ના શકો.
હમ
If you are a leader, you cannot cry, like simple વસ્તુ છે.
hmm
કારણ કે જો નેતા જ રડવા લાગશે તો પાછળ શું કરશે? તમને કોઈ મોટા ભાઈ તરીકે જોતું હોય, કોઈ પિતા તરીકે જોતું હોય, કોઈ તમારા જવાન જોત મોભી દીકરા તરીકે જોતું હોય, ત્યારે તમારી જોડે રડવાનો ઓપ્શન નથી હોતો. એટલે પુરુષોમાં છે ને, એ વસ્તુ ઓબ્ઝર્વ કરીએ છીએ, પુરુષોમાં ભાઈબંધી બહુ સારી હોય, ફ્રેન્ડશીપ બહુ સારી હોય. કારણ કે પુરુષ એ ફેમિલીમાં કે બધે બહાર નહીં રડી શકે ને ભાઈબંધ જોડે ચા ઉપર ગપ્પા મારતા મારતા કે ગમે તેમ કરીને છે ને એનું પોતાનું ગોઠવી લેશે.
હમ
એટલે પુરુષને ઓબ્વિયસલી રડવું હોય, પણ એ નથી રડી શકતો એનું રીઝન આ છે કે બધા જયારે તમારી બાજુ જોતા હોય ને ત્યારે એમ થાય કે ના, અગર હું વીક પડીશ અહીંયા તો પછી એ પોસિબલ નથી.
હમ
કારણ કે જો મેઇન લીડર જ વીક પડી જાય તો તો પછી પાછળ બધું લોચા લાપસી થઈ જાય. એટલે રડવું જોઈએ, બટ પુરુષોમાં કેવું છે, હવે બધા આદત પડી ગઈ છે પહેલેથી, કહ્યું ને એમ, એટલે હવે એ આઉટ ઓફ નોવેર અચાનકથી બધા રડશે, it is also not possible.
હમ જી
એટલે પહેલેથી પથરા જેવા થઈ ગયા છે બધા, સિમ્પલ ભાષામાં જો કહું તો.
બિલકુલ. જી. જીતેન્દ્રજી, એક પુત્ર તરીકે, ભાઈ તરીકે, પિતા તરીકે, પતિ તરીકે ઘણી બધી જવાબદારીઓ, ઘણી બધી તે આખા પરિવારનું લઈને સાથે લઈને ચાલનારો જે પુરુષ હોય છે તેમને પણ ખુશ રહેવાનો અધિકાર છે. ત્યારે આ કોઈ પણ એવો સમય તમારા જીવનમાં જો આવ્યો હોય કે જેમાં તમે એમ અનુભવ્યો હોય કે આટલી બધી જવાબદારીઓ હું ઉઠાવી રહ્યો છું, મારી સાથે ઘણા બધા લોકો સંકળાયેલા છે, મારા દરેક જે ઘરના લોકો છે તે મારી સાથે સંકળાયેલા છે, તો કોઈ એવો સમય, કોઈ એવી ક્ષણ આપણા જીવનમાં આવી હોય કે જે આજના સમયમાં પણ આપના માટે યાદગાર બની હોય, તેવી કોઈ ક્ષણ?
મારી તો રોજે રોજ દરેક ક્ષણ યાદગાર જ હોય છે. હું જે કામની અંદર છું એ મારી યાદગાર ક્ષણ જ છે.
હમ
એટલે તમને કેટલા એક્ઝામ્પલ આપું ખબર નહીં. દાખલા તરીકે આવતીકાલે હું બ્રહ્માકુમારીના આખો સીમાની દીદી છે એમની સાથે આખો દિવસ છું. અત્યારે હું કેશોદ જઈ રહ્યો છું, તો મારા માટે કાલનો દિવસ યાદગાર છે.
હમ
ઇવન અત્યારે હું રસ્તામાં ઊભો રહીને તમારી સાથે ઇન્ટરવ્યુ કરી રહ્યો છું એ બી યાદગાર છે. એટલે મારું તો જીવન અને કામ જ એવું બધું યાદગાર જ હોય છે.
હમ
એટલે જુદું પડવું મુશ્કેલ છે. અને મને ક્યારેય એવું નથી લાગ્યું કે હું બહુ બધી જવાબદારીઓ લઈને ફરી રહ્યો છું, આ છે તે છે, બધું નોર્મલ પાર્ટ ઓફ લાઈફ બધું થઈ રહ્યું છે. મારા લાઈફમાં ક્યારેય એવી ચેલેન્જ બી નથી આવી કે મારે રોવું પડે કે મને એવી ઈચ્છા થઈ હોય. હું તો ગલ્ફ વોરમાં, ફર્સ્ટ ગલ્ફ વોરમાં વચ્ચો વચ્ચે તો મારી સામે મિસાઇલો પડતા હતા, તો બી મને કોઈ દિવસ ડર નહોતો લાગ્યો કે રોયો નહોતો કે કાંઈ નહીં, એવી ચિંતા બી નહોતી.
હમ
તે મારી લાઈફ તો જરા જુદી રીતે છે, કારણ કે મેં મારી લાઈફને એવી રીતે ઘડી દીધી છે. તમને તો ખબર છે કે હું બીજાને ઘડવાનું કામ કરું છું, પેલા મારી લાઈફ તો ઘડાયેલી જ હોય, એટલા માટે થઈને તો મારી તો દરેક ક્ષણ
કઈ રીતે કઈ રીતે ઘડી જીતેન્દ્રજી આપે જ્યારે તમે બીજાની લાઈફ ઘડી રહ્યા છો? પોતાની લાઈફને પણ ઊભી કરવા માટે પણ આપણા અંદર એવી હિંમત હોવી જરૂરી છે, તો એ કઈ રીતે તમે કરીને ખાસ આજની યુથને તે માટે કઈ રીતે માર્ગદર્શન આપશો?
બિલકુલ આવી ગઈ.
યુથને હું એ જ કહું છું કે તમારામાં રહેલી શક્તિઓને ઓળખો. સ્પેશિયલી જે હું બધાને શીખવું છું પાવર ઓફ સબકોન્શિયસ માઇન્ડ, તો તમારા સબકોન્શિયસ માઇન્ડની તાકાત ઓળખો, એનો ઉપયોગ કરીને તમે સક્ષમ બનો. અને હું આ રીતે જ સક્ષમ બન્યો છું. જ્યારથી મને સબકોન્શિયસ માઇન્ડનો પાવર ખબર પડ્યો ત્યારથી જ મેં જિંદગીમાં ખૂબ પ્રગતિ કરી છે અને અત્યારે હું આટલો સ્ટ્રોંગ બની ગયો છું. અને મારું એ જ મિશન રહ્યું છે કે કરોડો યુવાનોને હું સક્ષમ આ પાવર ઓફ સબકોન્શિયસ માઇન્ડથી બનાવડાવું કે જેથી કરીને કોઈને બિચારા ના થવું પડે, કોઈને રોવું ના પડે અને પોતાના રસ્તા પોતે શોધી લે. એટલે દરેક યુવાનોને હું ખાસ વિનંતી કરું છું કે તમારા અર્ધજાગ્રત મનની શક્તિઓને તમે ઓળખો, એનો ઉપયોગ કરો. તમારે કોઈની સાથે સામે હાથ લંબાવવો નહીં પડે અને તમે એક સક્ષમ પુરુષ બનશો.
જી બિલકુલ. રીતેશજી, જે આપણે સમયની અત્યારની વાત કરી રહ્યા છે, અત્યારનો જે સમય છે તેમાં ઘણી બધી લોકોને ટેન્શન થતું હોય છે નાનામાં નાની વસ્તુના, તેમાં પણ પુરુષની વાત કરીએ તો તે અત્યારના સમય પ્રમાણે ભાગતો હોય છે, દોડતો હોય છે, રાત દિવસ મહેનત કરતો હોય છે. તો એમાં જો તેમને કોઈ પણ પ્રકારના એવા નકારાત્મક વિચારો આવે છે, કોઈ પણ એવા વિચારો કે જે તેમને ચિંતામાં મૂકે છે, એ સમયે પુરુષોએ શું કરવું જોઈએ?
ને મને મને એવું લાગે છે કે પુરુષોએ એકચ્યુઅલી ચિંતા ના કરવી જોઈએ, કેમ કે ચિંતા કરો એટલે એનો અર્થ એમ થાય કે તમને ઉપરવાળા પર ભરોસો નથી. તમારી ચિંતા એટલે તમે જો તમારું તમારી જાતને તમે સોંપી દો ભગવાનના હાથમાં, તો તમારું બધું બરાબર જ થશે. જે તમને લાગે છે કે તમારું કામ નથી થતું તો એ બી સારા માટે છે, અને થાય છે એ બી સારા માટે છે. એટલે માણસની ચિંતા અમુક વાર તો બહુ મને લાગે છે કે ખોટી હોય છે, કેમ કે એને ભગવાન પર ભરોસો નથી, એને ઓલા સુપર પાવર પર ભરોસો નથી.
હમ બિલકુલ. મહેશ, અત્યારના યુથે કઈ રીતે આગળ વધવું તે પહેલેથી જ તેમને જવાબદારી કહેવામાં આવતી હોય છે, તેમને પોતે આગળ જઈને શું કરવું તે, કારણ કે એક દીકરીને કઈ રીતે સાસરે જઈને શું કાર્ય કરવાનું હોય છે, કઈ રીતે તેને મોટા થઈને તેને તેના બીજા ઘરની જવાબદારી પણ નિભાવવાની હોય છે, તે રીતે જ્યારે દીકરો હોય છે તેને પણ નાનપણથી સમજાવવાનું હોય છે કે તે ભાઈ તારે ઘરની જવાબદારી નિભાવવી પડશે.
હમ
તો એક અત્યારના યુથને યુથને શું અનુભવ થઈ રહ્યા છે પોતાને જ્યારે ઘરની જવાબદારી ઉઠાવવામાં આવતી હોય છે ત્યારે?
હમ. અ, જો હું સાચું કહું ને તો અત્યારના યુથમાં જેમ પેલું કેમ દીકરીને આપણે કહીએ કે તારે સશક્ત થવાની જરૂર છે એમ, તું ઇન્ડિપેન્ડન્ટ બન, સ્ટ્રોંગ બને એમ, કોઈના ડરવાની જરૂર નથી.
હમ હમ
એમ મને એવું લાગે છે કે જે રિસેન્ટ યુથ છે, લાઈક ખાસ કરીને બે હજાર પછીના જે લોટની જો હું વાત કરું, તેમને એવું કહેવાની જરૂર છે કે તું વીક ના પડીશ, તું સશક્ત તો છે જ ઓલરેડી.
હમ
રિસેન્ટલી એક યુટ્યુબર છે, એટલે ટ્રક ડ્રાઈવર છે, અ, એમની મેં એક વિડીયો જોયો હતો, બહુ સરસ હતો. એમણે કહ્યું કે એમના ફાધર, એમને કંઈક વાગ્યું હતું ને એમના ફાધર જોડે ગયા અને કહ્યું કે મને અહીંયા વાગ્યું છે અને દુખે છે. તો એ કે મારા ફાધરે મને એવું કહ્યું કે બેટા, જો તને વાગ્યું છે, દુખે, તું મને કે છે, અગર જો મને વાગ્યું હોય તો હું કોને જઈને કહું એમ.
હમ
તો સહન કરતા શીખ્યા.
હમ
તો એ પછી એમણે કહ્યું કે મારી જિંદગીમાં મેં કોઈ દિવસ કોઈ કહ્યું જ નહીં કોઈ દિવસ.
કે કહેવાની જરૂર જ ન પડી એમ. એટલે આજકાલના યુથને બી એ જ છે કે તમે જાઓ, બધા મા બાપે પણ કર્યું છે, તમે પણ કર્યું છે, એટલે ખાલી ખોટી છે ને. આજકાલ કેવું થયું છે, ધીરે ધીરે બધા વિક્ટીમહુડ ધીરે ધીરે રમવા લાગે અને એમાં સોશિયલ મીડિયા તો બહુ ખરાબ, લાઈક અગર પોઝિટિવ પણ છે, નેગેટિવ પણ છે, બંને છે. આપણે બધા યુઝ કરીએ છીએ. આપણે એવું બધું જોતા રહીએ ને આપણને એવું લાગે કે ના ના યાર, મારી તો આ ખરાબ થઈ રહ્યું છે, હું તો આવું થઈ, ના, we are getting strong, આપણે મજબૂત થઈ રહ્યા છીએ, સહન કરતા શીખવું છે.
હમ
ખોટું સહન કરવાની વાત નથી કરતા, પણ તકલીફો આવવાની છે, જીવન છે. તો આજના યુથને એટલું જ છે કે સહન કરતા શીખવું જોઈએ છે, વીક નથી બનવાનું. આપણે પહેલા હતા ને, પહેલા આજકાલ પેલું બિફોર જનરેશન આફ્ટર જનરેશનની ઘણી બધી રીલ્સ ને વિડીયોઝ આવે છે, આપણે જોઈએ છીએ. સો સહન કરતા શીખવું પડશે કે આપણે ખાલી કે વિક્ટીમહુડ રમીને કોઈ ફાયદો નથી કે હું અમારી ઉપર તો આ થઈ રહ્યું છે, હું આ પુરુષ છું એટલે આવું થઈ રહ્યું છે.
હમ
ના, એ જીવન છે, પુરુષો મહિલાઓ બધા માટે સરખું હોય છે.
હમ જી બિલકુલ. જીતેન્દ્રજી, જે રીતે આપણે અત્યારના તમે ઘણી એવા સમયોનો સામનો કર્યો હશે, અત્યારે ટ્રાન્સફોર્મેશન કોચ તરીકે કાર્ય કરી રહ્યા છો, કદી તમને પણ તમારા બાળપણમાં જવાની ફરીથી ઈચ્છા થઈ? કારણ કે બાળપણમાં જે આપણે તમારું બાળપણ વીત્યું હશે, પહેલાના સમય કેવો હતો, તો કદી તમને પણ તમારા જે કોઈ પણ તમે બાળકને જુઓ છો ત્યારે તમને પણ બાળક બનવાની ઈચ્છા થતી હશે કદી?
બિલકુલ, હું બની બી જાઉં છું. મારું બાળપણ રાજકોટ ને વાંકાનેરમાં વીતેલું છે, તો ઘણી વખત રાજકોટના વાંકાનેર મારા જૂના મિત્રોને મળવા જાઉં છું, એમની સાથે આખો દિવસ મસ્તી કરું છું, હા હી ને વાતો કરવાની એવી રીતે.
હમ હમ
બાળપણમાં જવાની કોને ઈચ્છા ન થાય, કારણ કે તો આપણા બેસ્ટ ડેઝ હોય છે. જગજીતસિંહની ગઝલ છે ને, યે શોહરત ભી લે લો યે દૌલત ભી લે લો વાળી, તો એ વારે વારે હું યાદ કરતો હોઉં છું અને બાળપણ અનુભવું જ છું તો ચોક્કસ.
જી બિલકુલ. રીતેશભાઈ, શું કહેશો કે બાળપણની આપણે વાત કરી કે તમામ લોકોએ બાળપણ કોને ના ગમતું હોય, અને અત્યારે જયારે આટલી બધી હિંમત રાખીને આટલી બધી જવાબદારી ઉઠાવીને જયારે કોઈ વ્યક્તિ આગળ વધતું હોય તો તેને પણ એમ થાય કે આ બધી જવાબદારીઓને બાજુમાં મૂકીને હું પાછો એ સમયમાં જઉં, પાછો એ જે સમય છે જે મેં જીવ્યો છે તે સમયમાં જઉં. તો શું કહેશો કે તમને પણ બાળપણમાં જવાની કદી ઈચ્છા થાય છે? બાળપણનો કોઈ એવો કિસ્સો કે જે તમને આજે પણ કોઈ પણ કામ, કોઈ પણ વસ્તુ આવે, કોઈ પણ એવું કામ આવે કે ત્યારે તમને યાદ આવી જતું હોય?
એકચ્યુઅલી બાળપણ આપણે ક્યારે જવા દઈએ છીએ, હું તમને કહું, જ્યારે તમે એવું વિચારવા માંડો છો ને કે લોકો મારા વિશે શું વિચારશે, ત્યારે તમારું બાળપણ જતું રહે છે.
હમ
એટલે હું પોતે તો પર્સનલી એવું નથી વિચારતો કે મને કોઈ જોઈ રહ્યું છે કે મારું જે, અને એટલે મારા મિત્રો કે મારા ફેમિલી તો કે યાર તું તો ક્યારે મોટો થઈશ? મેં કીધું નથી થવું યાર, મોટો થવું એ ટ્રેપ છે, મારે મોટો નથી થવું. એટલે હું અત્યારે બી મોસ્ટલી બાળપણના જેમ જ જીવું છું. હું કોઈ એમ નથી વિચારતો કે મારું શું લોકો જોવે છે, શું વિચારે છે મારા બાબતમાં, નહીં.
બિલકુલ. અને દરેક દિવસ ખુલ્લા દિલથી જીવવો જોઈએ અને આપણને એટલા જ માટે દરેક દિવસ ખુલ્લા દિલથી જીવવા માટે પણ આપણા અંદર બાળપણ હોવું જરૂરી છે.
હા.
બાળક જો હશે તો જ આપણને જીવનમાં આવતી કોઈ પણ મુશ્કેલીનો લડતા શીખી શકીશું, તેનો સામનો કરતા શીખી શકીશું. મહેશ, સમયનો અભાવ છે, પરંતુ આંતરરાષ્ટ્રીય પુરૂષ દિવસ શું કહેવા માંગશો ટૂંકમાં કહીએ તો?
ટૂંકમાં તો એટલું કહીશ કે હજુ ઘણા બધા વર્ષો લાગશે જ્યાં સુધી પુરુષો એક્સેપ્ટ કરશે કે હા, ઠીક છે, અમારો દિવસ છે. Like unless now we are not even accepting કે અમારો દિવસ છે.
hmm.
નવાઈ લાગે છે હાલ જે લાગે છે.
હા, આપણને જરૂર બી નથી, આપણને જરૂર પણ નથી.
ના ના રીતેશભાઈ, જરૂર તો છે જ, આ દિવસ મનાવવો પણ જરૂરી છે, કારણ કે ખ્યાલ આવે.
તો એટલે તો તો એટલે નવાઈ લાગે છે અને સારું લાગે છે, ચલો કોઈ વાત તો કરે છે અમારી, એમ એના જેવું છે. છેલ્લી છેલ્લી પંગતમાં જે લોકો બેઠા એમના સુધી પૂરી પહોંચે એના જેવું છે, ચલો કંઈક તો આવ્યું.
હમ.
તો ખુશી છે એ વાતની. બટ સારું છે કે કોઈ એટલીસ્ટ આના વિશે વાત કરી રહ્યું છે. તો એટલીસ્ટ એવા લોકો કે જે લોકો ઇનફ સ્ટ્રોંગ નથી થયા, એટલીસ્ટ એ લોકોને તો એમ હેલ્પ થાય કે ભાઈ વાંધો નહીં, આપણે કરી લઈશું.
જી બિલકુલ. અને આવી જ રીતે જો પુરુષ દિવસ મનાવવામાં આવશે તો એ પુરુષ કે જેને લાગતું હશે કે ભાઈ મારો પણ કોઈ દિવસ છે, જ્યારે એ પુરુષ દરેક દિવસ પાછળ તૈયારી કરતો હોય છે કે વુમેન્સ ડે હોય તો પણ તે પોતાની સાથે રહેલી જે સ્ત્રી છે તે પોતાની પત્ની હોઈ શકે, પોતાની માતા હોઈ શકે, પોતાની પુત્રી પણ હોય છે, તો એના માટે પણ તે કંઈક ને ઘણું બધું કરતો હોય છે. તો ઘણા બધા દિવસો જ્યારે પુરુષ મનાવતો હોય તો એનો પણ દિવસ મનાવવો એ સ્વાભાવિક છે. આપ ત્રણે અમારી સાથે જોડાયા અને આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસની આપ ત્રણેયને હાર્દિક શુભેચ્છાઓ.
Thank you.
Thank you.
Thank you so much. Thank you Shivani.
તો Day Specialમાં આજે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસની ચર્ચા કરીએ. પુરુષ વિશે વાત કરી કે જે પોતાના પરિવારનો મોભિયો ગણાતો હોય છે, નાનપણથી જ તેને જવાબદારીઓ સોંપવામાં આવતી હોય છે અને તે જવાબદારી તે સહજતાથી સ્વીકારે છે, હસતા મોઢે કોઈ પણ જવાબદારી સ્વીકારી લે છે, કોઈ પણ દુઃખ આવે તો તેની સામનો કરે છે અને તે મહેનતથી, સંઘર્ષથી તે આગળ આવે છે. તો જ્યારે પણ આપણે આ ચર્ચા કરતા હોઈએ ત્યારે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ લોકોમાં પણ જાગૃતિ હોવી જોઈએ, પુરુષોમાં પણ જાગૃતિ હોવી જોઈએ કે તેમનો દિવસ આ તેમના ફાળે જાય છે અને એટલા જ માટે દરેક દિવસ ખુલ્લા દિલથી જીવવો. પુરુષ પણ લાગણીશીલ છે, તેમના અંદર પણ બાળપણ છુપાયેલું છે, માટે તે બાળપણ પણ બહાર લાવવું અને દરેક દિવસ જો કોઈ પણ સમસ્યા આવે છે, કોઈ પણ પરિસ્થિતિમાં મુકાવો છો તો તે પણ ખુલ્લા દિલથી તમે જેમ સ્વીકારતા આવ્યા છો અને લોકો સમક્ષ મૂકતા થાઓ. તમારા કોઈ પણ સ્નેહીજન છે તેમની સામે તમારી વાત સમક્ષ મૂકો, જેટલું તમે વાત બહાર મૂકશો તેટલું તમારું દિલ પણ હલકું થશે અને તમને પણ સારું જે છે તે ફીલ થશે. માટે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસની આપ સૌને gujaratnews તરફથી હાર્દિક શુભેચ્છા. Day Specialના કાર્યક્રમમાં હું શિવાની હાલ બસ આટલું જ, ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.